જય શ્રી રામ, હર હર મહાદેવ. Ashapura Yatra Sangh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે લખપત તાલુકાના અકરી ખાતે આવેલ મહાવીર બાલ હનુમાનજી મહારાજ એમના મંદિર વિશે તેમજ આજે એમના નાના મોટા થતા પ્રોગ્રામની માહિતી આપીએ અને ત્યાંના ટ્રસ્ટી ગણો કહીએ કે સેવક ગણો કે એમની સાથે મુલાકાત કરાવીએ, એમના મુખ્ય આપણે એમની ચર્ચા સાંભળીએ. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. આપણે ચર્ચા કરશું રસિક શેઠ તથા દિનેશભાઈ ઠક્કર સાથે. તો આવો મિત્રો, આપણે ચર્ચા સાંભળીએ, ત્યાંનો ઇતિહાસ સાંભળીએ, ત્યાંનો ઇતિહાસ સાંભળીએ. ધારેશીની બાજુમાં વન વગડામાં જંગલમાં સીમાડામાં ભગવાન બાલવીર હનુમાન મહારાજ બિરાજમાન છે. એમના આજે તમને દર્શન કરાવીએ. ખાસિયત છે, કેટલા વર્ષોથી જૂનો મંદિર છે, કેટલા વર્ષોથી ભક્તો આવે છે અને વધુ માહિતી માટે આપણે રસિક શેઠને પૂછા કરશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાપા, અમે ઇતિહાસ જાણવા ઈચ્છીએ છીએ, તમે જેટલો પણ જાણો છો આ મંદિર વિશે, કેટલો વર્ષ મંદિર જૂનો છે, કેટલા વર્ષોથી તમે આવો છો અને કેટલા વર્ષોથી આ મંદિરની સાફ સફાઈ અને પ્રસાદ વગેરે ચાલુ છે અહીંયા કને?
ભાઈ, હું અહીંયાથી આવતો જતો હતો ને અહીંયા સમજી કે પાણા વિખરેલા પડ્યા હતા. પટેલ ચોવીસીનું આ ગામ.
બસી જો,
હા, દર મંગળવારે શનિવારે હું અહીંયા આવું છું.
ખૂબ સરસ.
બરાબર. ને પછી એમ જે આવતા જતા ને મને કાંઈ આભાસ થયો કે અહીંયા કાંઈ છે, એટલે આ પછી આ મંદિરમાં આ ખાલી મેં ડેરી બનાવી. પછી ભલે સત્સંગકાર બધો આપ્યો, બધાએ આપ્યો છે. આ ડેરી બનાવી, પછી પાણીનો ટાંકો બનાવ્યો, લાઈન લીધી કે થોડો ઘણો નાનો બધા બગીચા બનાવ્યા, પાણીના અવાડા બનાવ્યા. એમાં બધાનો સાથ સહકાર છે, મારો એકલાનો નથી એમાં. બાકી ડેરી મેં ખાસ પહેલાં જ એ ડેરી એક બનાવી. એમાં બી ઓગણીસો છન્નુંથી.
તમે અહીંયા કેટલા વર્ષોથી આવો છો? અરે વાહ,
હા, ઓગણીસો છન્નુંથી. ઓગણીસો છન્નુંમાં મારો અહીંયા ઉપર વિશ્રામ કલ્યાણનો ભેડિયો હતો આખરી. મારો ભાઈ હતો, મારો ભેડિયો હતો પાંચસો.
જી,
બરાબર. ને ત્યારે આપણે એવું ખ્યાલ ખ્યાલ આવ્યો કે આ કાંઈક છે, એટલે આ જે સમજો કે ડેરી બનાવીને પછી એમાં પૂજાપાઠ શ્રાવણ એકમ નામે પૂજાપાઠ કરી ચાલુ.
વાહ, ખૂબ સરસ.
અને પછી તો બધા તમારા જેવા બીજા જેને જેવું શ્રદ્ધા થતી આવી એમ આવતા ગયા, આવતા રહ્યા, આવતા રહ્યા. અત્યારે સમજ્યું કે અત્યારે બગીચો બની ગયો કે દરેક ગુનેરી, સારો, અટડો, મુંદાન ને દરેક વ્યક્તિઓ અહીંયા આવે છે. પછી જીબીવાળા આવે છે, જીએમડીસીવાળા પણ આવે છે. ને સાથે દર શનિવારે અહીંયા હવન થાય છે. મંગળવારનો નથી થતો પણ શનિવારના થાય છે. મંગળવારનો હું એકલો જ આવું છું. અત્યારે મારા સાથે એક બે જણા હોય છે, એવું નથી કંઈ હું એકલો જ હોઉં છું. પણ બહુ વ્યક્તિ જે અત્યારે આપણે અમે છીએ એ બધું એને જે એને આભારી છીએ. અત્યારે ભગવાનની એની દયા થઈ ને મને ઘણું બધું લઈ દીધું છે. પણ સમજી લો કે જે આ જે વસ્તુ છે ને એ અલૌકિક વસ્તુ છે, આ જેવી તે વસ્તુ નથી કાંઈ. ને પટેલ જ્યાં અહીંયા વસેલું ગામ હતું ઓગણીસો ને આ જે હું વાત કરું છું ઓગણીસો બાસઠમાં આપણે વિઠ્ઠલદાસ રામજી ને હીરુમાં કરીને એક ડોશીમાં હતા, અહીંયા મેં ચા પીધી હતી. એટલે તે ત્રણ ચાર ચાર પાંચ વર્ષનો હતો. રામને પીને મંદિરે જતા અહીંયાથી ને આ રસ્તો ચાલુ હતો ત્યારે.
વાહ, ખૂબ સરસ. મિત્રો, બાકી તો તમે જાણો છો કે શાસ્ત્રમાં આપણે અત્યારે કોઈ પણ દેવી દેવતાને તમારે પૂજવા હોય ને એમની ઉપાસના કરવાથી પ્રાપ્ત થતો હોય ફળ, તો એક તો છે આપણા હનુમાનજી મહારાજ, બીજા છે ગણપતિ મહારાજ અને ત્રીજા છે દેવી. કોઈ પણ માતાજીને આપણે એની ઉપાસના કરીએ, એમના પાઠ કરીએ તો જલ્દી ફળ પ્રાપ્ત થાય છે. તો એમાંથી આપણા છે હનુમાનજી મહારાજ. અને અહીંયા કને આપણા સાથે સાથી મિત્ર છે દિનેશભાઈ. દિનેશભાઈ, તમે અહીંયા કેટલા વર્ષોથી આવો છો?
હું બે હજાર એકથી અહીંયા આવું છું.
બે હજાર એકથી આવો છો, ખૂબ સરસ. મિત્રો, બીજો જણાવતા આનંદ થાય છે, અહીંયા કને બાજુમાં હું તમને નેક્સ્ટ બીજા વિડીયોમાં બતાવીશ કે ફર્સ્ટ ક્લાસ ગાર્ડન પણ બન્યો છે. એમાં ફળ ફ્રૂટ વગેરે મોટા વૃક્ષો પણ રોપવામાં આવ્યા છે, ફળ ફ્રૂટ વગેરે, અને પાણીની ખૂબ સારી સુવિધા છે. તો આગળના વિડીયોમાં હું તમને એ સુવિધાનો બધો ભાગ બતાવીશ. અને લખપત તાલુકાથી ઘડોલીથી અંદાજે સાત કિલોમીટર, એટલે ગમે ત્યારે તમે આવો તમારા સગા સંબંધી મિત્રો સાથે, ફેમિલી સાથે જૂના રોડ ઉપર દર્શન કરવા માટે પધારશો.
જૂના રોડ ઉપર,
અકરી. શું કહી રહ્યા છો દિનેશભાઈ?
હું આ મંદિરમાં આવ્યાથી પહેલાં મારી પાસે કંઈ નહોતું એમ કયો.
જી જી
એટલે આ અહીંયા આવી મેં શ્રદ્ધા અહીંયા રાખી શૂન્યમાંથી સર્જન કરેલું છે.
જી કહી રહ્યા છે દિનેશભાઈ કે અમારી પાસે કાંઈ જ ના હતો, દાદાના પરચા કહીએ, દાદાના આશીર્વાદ કહીએ, એટલે સાક્ષાત દાદા તો પૂજાય છે. અને હનુમાન, ગણપતિ તથા માતાજી આ ત્રણ સાક્ષાત દેવ છે કળિયુગના. તો હનુમાનજી ખૂબ સારા પરચા છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. આપ લોકો પણ અહીં પધારશો. ધારેશીથી આગળ
માંગોય મળે છે,
બસ માંગો એ મળે છે. શ્રદ્ધા અને ભાવ તમારો સાચો હોવો જોઈએ. તો મિત્રો, આ છે અમારા હરિભક્તો વિનોદગર ગોસ્વામી, ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. સાથે ઉભેલા અમારા ત્રણ વડીલો ચર્ચા કરી રહ્યા છે. આવનાર પાટોત્સવ આવનાર પાટોત્સવ વિશે ચર્ચા કરી રહ્યા છે વડીલો રસિક શેઠ, એમ કે મોજીરા. તેમજ આ છે મિત્રો અમારા બાલવીર હનુમાનજી મહારાજ ખાતે આવેલ ગાર્ડન, ફર્સ્ટ ક્લાસ બગીચો છે. મિત્રો, જણાવતા તો આનંદ થાય છે કે લગભગ સુધી હરેક ફળ ફ્રૂટનો વૃક્ષ અહીંયા વાવેલો છે. કેસર કેરીથી કરી, નાળિયેરથી કરી, ખાટી આંબલી, મીઠી આંબલી, સીતાફળ, જામફળ, બદામ, દાડમ, મોસંબી, બધા જ ફળ ફ્રૂટના વૃક્ષ અહીંયા વાવેલા છે. તો આવનાર બેથી ચાર વર્ષોની અંદર ફર્સ્ટ ક્લાસ ગાર્ડન તૈયાર થઈ જશે. તમે તમારા સગા સંબંધી, મિત્ર, ફેમિલી સાથે અવશ્ય અહીં પધારશો. જય બાલવીર હનુમાનજી મહારાજ.